ભારત વિકાસ પરિષદ દ્વારા કારગીલ યુદ્ધમાં શહીદ થયેલા વીરની ધર્મપત્નીનું સન્માન કરવામાં આવ્યું તારીખ છવ્વીસ જુલાઈ કારગીલ વિજય દિવસ નિમિત્તે ભારત વિકાસ પરિષદ ગોધરા દ્વારા કારગીલ યુદ્ધમાં શહીદ થયેલ મહામુલા સૈનિકોની શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ખટકપુર તાલુકો શહેરાના વતની અને કારગીલ યુદ્ધમાં શહીદ થયેલા અને વીર ગતિને પામેલા સ્વભાલાભાઈના ધર્મપત્ની કોકિલા બહેન ભાલા ભાય ઉપસ્થિત રહ્યા હતા ભારત વિકાસ પરિષદ ગોધરાની માતૃશક્તિ દ્વારા તેમનું શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવેલ આ ઉપરાંત અતિથિ વિશેષ તરીકે ગોધરા નગરના પ્રથમ નાગરિક નગરપાલિકાના પ્રમુખ જયેશભાઈ ચૌહાણે ઉપસ્થિત રહી પોતાનું પ્રેરણાત્મક પ્રેરણાત્મક ઉદ્બોધન કર્યું હતું સાથે સાથે આ કાર્યક્રમમાં નિવૃત્ત જવાનોએ વિશેષ રૂપે હાજરી આપેલ તેમજ ગોધરાનગરના વિવિધ સંસ્થાઓના આગેવાનો અને આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા ભારત વિકાસ પરિષદના પ્રથમ રાજેશભાઈ વરિયાએ સંસ્થાની કામગીરીની માહિતી આપેલ અને નિવૃત્ત આર્મીના શ્રી દિલીપસિંહે સૌ સૈન્યથી નોકરી દરમિયાન શહીદી વહોરનાર વીર સપૂતોના પરિવારની ચિંતા કરી હતી સમાપનમાં ભાવિકના પૂર્વ પ્રમુખ હિતેશભાઈ ભટ્ટે ઉપસ્થિત સૌનો આભાર વ્યક્ત કર્યો હતો